સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોકાવનારા હત્યા કેસમાં વોન્ટેડ આરોપીની સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે ક્રાઇમ બ્રાન્ચે આધારભૂત બાતમીના આધારે મોટા વરાછા વિસ્તારમાં આવેલી એઆર મોલની નજીકથી આરોપી મોહિત ઉર્ફ ભાણો ગેરેજ ઝડપી પાડ્યો છે આરોપી મૂળ અમરેલી જિલ્લાના વરૂડી ગામનો છે પરંતુ છેલ્લા નવેક વર્ષથી સુરતના ખોડિયાર નગર કપૂરવાડી સોસાયટીમાં રહેતો હતો અને ટુ વ્હીલર ગેરેજ ચલાવતો હતો આરોપીના ગેરેજમાં કામ કરતા નિતેશ બેઠાની બહેનને ગેરેજની સામે શાકભાજીની લારી ચલાવતા ધનંજય ચૌધરીએ ભગાડી લઈ ગયાના ખોટા વહેમના આધારે આરોપીએ કાવોતરું રચ્યું હતું તારીખ આઠ એપ્રિલ બે ના રોજ આરોપી મોહિત ઉર્ફ ભાણો ત્રણ સાગરી તો દક્ષિણ મકવાણા જય ઉર્ફ અને કપિલ નામના ઈ સમય મળીને નિતેશના કહ્યા મુજબ ધનંજય વિશે માહિતી મેળવવા મહાદેવનગર વિસ્તારમાં રહેતા યુવાન પ્રમોદ ચૌધરીને ગાડીમાં બેસાડ્યો અને અવારો જગે લઈ ગયા હતા અને ટીકા મૂકીને ગદડા પાટુનો માર મારવામાં આવ્યો હતો વધુમાં ચારે આરોપી દ્વારા પ્રમોદને એટલો બધો માર મારવામાં આવ્યો હતો કે તેનું ઘટનાસ્થળે જ મોત નિપજ્યું હતું હત્યા કર્યા બાદ લાશ છુપાવવા અને કોઈ પુરાવા ન મળે તે હેતુથી ચારે આરોપીઓએ મળીને લાશને પીપોદરા હાઇવે પર પાણીની નહેરમાં ફેંકી દીધી હતી થોડા દિવસો બાદ લાશ ઓલપાડ પોલીસ સ્ટેશનની હદમાં બિનવારથી હાલતમાં મળી હતી પ્રાથમિક તપાસ બાદ કેસ કાપોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો અને વોન્ટેડ આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યા બાદ આરોપી મોહિત સુરતમાંથી નાસી જઈને સૌરાષ્ટ્રમાં છુપાયો હતો તાજેતરમાં સુરત શહેરમાં તેની હાજરી અંગે બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસને મળેલી બાતમીના આધારે મોટાવરાછા વિસ્તારમાંથી આરોપી મોહિતને ઝડપી લેવામાં આવ્યો ધરપકડ બાદ કાયદેસરની કાર્યવાહી કરીને કાપોદરા પોલીસ સ્ટેશનના હવાલે કરવાની તજવીજ શરૂ કરી પોલીસે હવે આરોપી મોહિત ઉર્ફ ભાણોની ધરપકડ કરીને ત્રણ વધુ ફરાર આરોપીઓની શોધખોળ માટે કામગીરી શરૂ કરી છે